માઇનર આપ્યા પછી તમને શું ફાયદો થયો?
ગોલ્ડ માઇન નાખ્યા પછી આમ ગ્રીનરી, એનો ગ્રોથ, હાઇટ બધું સારું દેખાય છે.
અને બીજું જનરલી સુકારાનો પ્રશ્ન તમારે જણાતો હતો?
સુકારાનો પ્રશ્ન બી ઓછો થઈ ગયો.
ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભૌતિક વેકરિયા, બેક્ટો ફાર્મ કંપની વડોદરા વતી આપ સૌ ખેડૂત મિત્રોનું આજે જીરાના પાક નિદર્શન પ્લોટમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક જીરાના ખૂબ સરસ એવા ફિલ્ડમાં આવ્યા છીએ અને જે ખેડૂત મિત્રનું ફિલ્ડ છે આપણે એનો અભિપ્રાય લઈએ કે જીરામાં ગોલ્ડ માઇનર વાપર્યું છે તો એમને શું શું ફાયદા થયા છે. એ પહેલાં આપણે એમનો પરિચય જાણીએ. શું નામ તમારું?
શૈલેષભાઈ શામજીભાઈ શેલડિયા, શેખ પીપરિયા,
ઓકે, તમારું ગામ અને તાલુકો જિલ્લો બી જણાવી દો.
તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
ઓકે, હવે આપણે આ જીરાનું વાવેતર કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
5 વીઘાનું.
5 વીઘાનું જીરાનું વાવેતર કરેલું છે. હાલમાં જીરાની જે ટાઈમ જોવા જઈએ તો કેટલા ટાઈમનું જીરું થયું?
જીરું છે 40થી 45 દિવસનું છે.
40થી 45 દિવસનું ચાલુ થયું છે. હવે જીરામાં પહેલાં તમારે શું પ્રશ્ન હતો?
જીરું થોડુંક નબળું હતું અને સુકારાનો પ્રશ્ન હતો.
હા,
પછી આપણે આ ગોલ્ડ માઇન બેક્ટેરિયા વાપર્યા છે.
કેટલા ત્યારે કયું કેટલામું પાણી હશે અંદાજિત?
ચોથું પાણ હતું.
ચોથું પાણી હતું. અને ગોલ્ડ માઇનરના બેક્ટેરિયા વાપર્યા હતા, કઈ રીતના વાપર્યા હતા તમે?
એરડીના ખોળ સાથે મિક્સ કરીને પછી
ઓકે, એડીના ખોળ સાથે મિક્સ કરીને આખા ખેતરમાં ઉડાડી દીધા હતા, ત્યારબાદ એમાં પાણી આપી દીધું હતું.
ઉડાડી પાણી પીધું.
હવે ત્યારે જે જીરાની હાલત શું હતી?
જીરું આમ લાઇટમાં નહોતું ને થોડુંક આમ નબળું ને એવું દેખાતું.
ઓકે, મતલબ કે જોવું બી નહોતું ગમતું તમને, જે મજા જોઈતી હતી એ જીરામાં નહોતી લાગતી.
હા,
ઓકે, ત્યારબાદ ગોલ્ડ માઇનર આપ્યા પછી તમને શું ફાયદો થયો?
ગોલ્ડ માઇન નાખ્યા પછી આમ ગ્રીનરી, એનો ગ્રોથ, હાઇટ બધું સારું દેખાય છે.
અને બીજું જનરલી સુકારાનો પ્રશ્ન તમારે જણાતો હતો?
સુકારાનો પ્રશ્ન બી ઓછો થઈ ગયો.
ઓકે, અત્યારે જે જીરાની પરિસ્થિતિ જોવા જઈએ તો તમને જીરામાં કોઈ પ્રશ્ન જણાય છે ગોલ્ડ માઇનર વાપર્યા પછી?
નહીં, કોઈ પ્રશ્ન નથી દેખાતો.
ઓકે, અને રિઝલ્ટ તમને ગોલ્ડ માઇનરનું કેવું લાગ્યું?
સરસ સારું જીરું, સારું લાગ્યું.
ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને આપણે આ ગોલ્ડ માઇનર વિશે શું કહેવા માંગો છો? વાપરવું જોઈએ કે ન વાપરવું જોઈએ?
ગોલ્ડ માઇન વાપરવું જોઈએ બધા ખેડૂતો.
બેક્ટેરિયાથી ફાયદો થાય છે જનરલી, એ તમને જે આ વર્ષે તમને દેખાણો બરાબર.
હા,
દર વર્ષે તમે બેક્ટેરિયા વાપરો છો નકર?
નહીં, આ પહેલી વાર જ ટ્રાય આપણે
ઓકે, તો તમને આનું રિઝલ્ટ મળ્યું છે બરાબર.
રિઝલ્ટ મળ્યું છે.
અને આગળ બી તમે આપણે આ ગોલ્ડ માઇનરના બેક્ટેરિયા તમે બીજા જીરામાં બી વાપર્યું છે ને?
હા.
ઓકે ઓકે, ધન્યવાદ ખેડૂત મિત્રો.